Audio Jungle. Audio Jungle.
સુરતના કાપોદ્રા ખાતેના કિરણ જેમ્સ દ્વારા સોથી વધુ કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરતા કારીગરોમાં રોષ જોવા મળ્યો હતો. કારીગરોએ રત્ન કલાકાર સંઘને રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. કારીગરો દ્વારા માંગ કરાઈ હતી કે તેમને ત્રણ મહિનાનો પગાર અને ગ્રેજ્યુટી આપવામાં આવે.
મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું. અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વર્ષથી ધંધો કરું છું એમાં સતત. એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા, એ કૃષ્ણા હતો, અત્યારે મિલન છે. અને વીસ વર્ષથી ધંધો કરતા પણ આવી દિશા તો કઈએ જોઈ નથી અમે આ વીસ બાવીસ વર્ષની અંદર. અને કોઈ દી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ. આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી. તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી. બ્રાન્ચ ટુ આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પહાડને બહુ આઘું પડે, મને કાંઈ ગાડીને એવું ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ શકું નહીં. તો ત્યાં એ કારીગરોને હીરા પડે છે અને વહેલી રજા પડી જાય અને બબે રજા પડે શનિ રવિની, તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે? અને એક તો ફાવે નહીં પાછું. એટલે આ કરોડોના દાન કરે બૂથની અંદર, તો આવા કપરા સમયમાં અમને વરદી છ મહિના આની આ કંપનીમાં ન એ ગુજરાન કરી આપી શકે અમારું.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે. જ્યારે કિરણ બ્રાન્ચ ટુ ડી મિલનનું જે કંપની છે એમાંથી છ જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું, એમની સાથે વાત કરી. એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી. તો અમે એવું કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ જે અમારા જે હકો છે, ગ્રેજ્યુટી છે, બોનસ છે, આ બધી જ વસ્તુઓ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હકો આપવામાં આવે છે એ આપીને અમે કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ. પરંતુ એ લોકો કોઈ પણ હકો આપવા માટે હા કે ના પાડતા નથી. તો આ બાબતે વિચારવું જોઈએ કે હમણાં જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું, તો એ ઉદ્ઘાટનની અંદર જેના પાયાના પથ્થરો છે એની હાલત આવડી આ છે. તો માલિકોએ અને સરકારે આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ જે એનો પરિવાર છે કારીગરો, એમને સાચવી અને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા જોઈએ, એવી જ અમારી માંગણી છે. અને આ બાબતે કાયદાકીય રીતે અમે કારીગરોની સાથે છીએ.